ગોધરાની જાણીતી શેઠ પીટી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા આયુર્વેદિક હોસ્પિટલ પોપટપુરાના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુનિતાબેન ઠક્કર તેમજ ડૉક્ટર જયદીપ બામણિયા દ્વારા સૌપ્રથમ વિદ્યાર્થીઓને આયુર્વેદિક શું છે, તે પદ્ધતિ કેવી છે, ઉપરાંત દિનચર્યા કેવી હોવી જોઈએ તે વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ડૉક્ટર રૂપેશ એન નાકર, આસિસ્ટન્ટ પ્રોફેસર, વનસ્પતિ શાસ્ત્ર વિભાગ, શેઠ પીટી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ, ગોધરા. અ, આજરોજ ત્રેવીસ તારીખ અ, જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ખાસ કરી અને આપણા દેશમાં એક ખૂબ જ અ, મોટી વસ્તુ જ્યારે ગઈકાલે આકાર પામી, રામ મંદિરનું નિર્માણ થયું, એ ખરેખર આપણા સૌ માટે ગૌરવની વાત કહી શકાય. અને એના અનુસંધાને વિવિધતમ કાર્યક્રમો આપણા દેશભરમાં અને વિદેશમાં પણ થઈ રહ્યા છે, ત્યારે અમારી કોલેજ ખાતે ગવર્મેન્ટ આયુર્વેદ હોસ્પિટલ પોપટપુરાના સહયોગથી અમે આયુર્વેદ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો. અને ખાસ કરી અને અમારા જે જિલ્લાના ડૉક્ટરો છે, એમાં વૈદ્ય અ, વૈદ્ય પંચકર્મ ડૉક્ટર નિકુંજ મેવાડા સાહેબના ગાઈડન્સમાં બંને ડૉક્ટરો, ક્લાસ ટુ અધિકારીશ્રીઓ, એમાં ડૉક્ટર જયદીપ બામણિયા સાહેબ અને ડૉક્ટર સુનીતાબેન ઠક્કર આજરોજ એમની ટીમ સાથે અહીંયા આવ્યા અને સુંદર એક આયુર્વેદ કેમ્પનું આયોજન કર્યું. ખાલી આયોજન જ ના કર્યું, પણ આયુર્વેદ શું છે, અ, આપણી ચિકિત્સા પદ્ધતિ કેવી છે, દિનચર્યા કેવી હોવી જોઈએ, એના અંગે પણ વિદ્યાર્થીઓને અ, વક્તવ્યથી માર્ગદર્શન આપ્યું અને જોડે જોડે પ્રેક્ટિકલ કરી અને અ, દરેક વિદ્યાર્થીઓને ત- તપાસ્યા, ચેક કર્યા અને એમને અ, યોગ્ય દવાઓ આપી અને સાથે સાથે માર્ગદર્શન પણ આપ્યું. અને અ, એક સુંદર કાર્ય એ થયું, એ બદલ અમે અ, આયુર્વેદ હોસ્પિટલનો, તેમ- અ, તેમના સમગ્ર સ્ટાફનો અને વિદ્યાર્થીઓનો આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે ભવિષ્યમાં પણ એમની જોડે આવા કાર્યક્રમો અલગ અલગ થીમ્સ પર, અલગ અલગ રોગો પર અને અલગ અલગ ઋતુ પ્રમાણે પણ આયોજનો થાય તો એવા આયોજનો અમે કરવાના જ છીએ. આ માટે પણ એમનો સહયોગ અમને સતત અ, મળતો રહ્યો છે. Thank you.
નમસ્કાર. આજરોજ તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અ, શેઠ પીટી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ તથા સરકારી આયુર્વેદ હોસ્પિટલ પોપટપુરા તરફથી અને અહીંયાના એનએસએસ વિભાગના સહયોગથી એક આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અત્રે ડૉક્ટર રૂપેશ નાકર સાહેબ તથા ના પ્રિન્સિપાલ સાહેબનો ખૂબ જ સહયોગ રહ્યો. વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે આવીને બધી જ વસ્તુઓ ખૂબ અ, ઝીણવટથી પૂછી કે આમાં કેવું છે, આમાં શું છે. અહીંયા જેટલા પણ પેશન્ટ્સ મેં જોયા, તપાસ્યા, એમાં એનિમિયા, કુપોષણ અને સ્ત્રી રોગને લગતા પેશન્ટ પણ જોવા મળ્યા. અત્યારના જે યુવાઓ છે એમની અ, મનોસ્થિતિ એવી હોય છે કે એમના પ્રશ્નો એ કોને પૂછે, તો એ પ્રશ્નનું સોલ્યુશન પણ અહીંયા મળ્યું. તો હું સરકારી આયુર્વેદ હોસ્પિટલ તરફથી ડૉક્ટર સુનીતા ઠક્કર, મારો તમામ સ્ટાફ અહીંયા હાજર રહ્યો, તો આયુર્વેદિક હોસ્પિટલ તરફથી તમારો આ કોલેજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સરકારી આયુર્વેદ હોસ્પિટલ પોપટપુરા અને શેઠ
P T arts and science.
P T Sheth P T arts and science college ગોધરાના સંયુક્ત ઉપક્રમે તથા એનએસએસ વિભાગના અ, સહયોગથી આજે કોલેજ ખાતે એક આયુર્વેદ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં વિદ્યાર્થીઓનો બહોળો પ્રતિસાદ મળ્યો. ઘણા બધા નવા રોગો અ, જાણવા મળ્યા અને એમની સારવાર પણ અહીંયા થઈ. મોટે ભાગે ચામડીના રોગો, એનિમિયા અને કુપોષણના દર્દીઓ જોવા મળ્યા. એમની સારવાર કરવામાં આવી. દર્દીઓને આ રોગ અંગે માહિતગાર કરવામાં આવ્યા અને ભવિષ્યમાં આવા અ, રોગ ના થાય એની માટેની જાણકારી અને પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે આયુર્વેદ ઉપર વ્યાખ્યાન પણ આપવામાં આવ્યું. કોલેજમાં એનએસએસ વિભાગ તરફથી ડૉક્ટર રૂપેશ નાકર સાહેબનો ખૂબ જ સહયોગ મળ્યો. તેઓ વિવિધ પ્રવૃત્તિઓ અહીંયા કોલેજ માટે કરતા હોય છે, સાથે સાથે ગામમાં પણ અ, ઘણા બધા જાગૃતિના અભિયાનો ચલાવે છે. માન્ય પ્રિન્સિપાલ સાહેબનો પણ ખૂબ જ સહયોગ મળ્યો. સરકારી આયુર્વેદ હોસ્પિટલ પોપટપુરા વતી હું ડૉક્ટર જયદીપ બાંભણિયા અને ડૉક્ટર સુનીતા ઠક્કર તથા સ્ટાફમાં અ, શ્રી ચંચુબેન ડામોર, શ્રી ગણપતભાઈ અ, હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું અને અ, નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વતી સરકારી આયુર્વેદ હોસ્પિટલ પોપટપુરા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.